ડભોઈ પંથકમાં ગરમીનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે. 40 ડિગ્રી સુધી તાપમાન પહોંચી જતું હોય છે. હાલ ગરમીનો પારો વધી રહ્યો છે, તેવામાં નવો પાથરેલો ડામર પીગળવાનો મુખ્ય માર્ગો ઉપર શરૂ થઈ ગયો છે. ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ ઉપર ડામર પીગળવાના કારણે રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ડભોઈ પંથકમાં છેલ્લા 2-3 દિવસથી ગરમીનો પારો ખૂબ ઊંચો જઈ રહ્યો છે. તેવામાં નવીન બનેલ રોડ રસ્તા ઉપર ગરમીનો તાપમાનનો પારો વધવાના કારણે રોડ ઉપરનો ડામર પીઘળતા રાહદારીઓને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. એટલું જ નહીં, રાહદારીઓ જો રોડ ક્રોસ કરતા હોય તેવા સમયે ચપ્પલ ચોંટી જવાની ઘટના પણ બને છે, જેના કારણે અકસ્માતની ભીતિ સેવાય છે. ત્યારે માર્ગ અને મકાન વિભાગ જો આવા સમયે ડામર પીઘળતા રોડ ઉપર કોન્ક્રીટ પાથરી રાહદારીઓ માટે સરળતા ઊભી કરે તે હિતાવહ છે. લોકોમાં માંગ ઉઠી રહી છે, પીગળતા ડામર ઉપર કોન્ક્રીટ પાથરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.